અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદી કહેરથી ખેડૂતોને ભારે નુકસાનીનો માર વેઠવો પડે તેમ છે. ખેડૂતોનો તલ, મગ, ડુંગળીના પાક નષ્ટ થયો છે, ત્યારે કેસર કેરીઓ ખરી પડી હતી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં ઉનાળામાં આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાથી ખેડૂતોની હાલત દયનીય બની છે. ત્યારે નુકસાનીના સર્વેની કામગીરીઓમાં એકસઠ ગ્રામ પંચાયતના ગામોમાં સત્યાવીસ ટીમો દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે રિપોર્ટ સરકારને આપશે અને ત્યારબાદ ખેડૂતોને આર્થિક સહાય મળશે.
હવે અમારે ડુંગળી હતી, એમાં ખાતર, બિયારણ, દવા બહુ મોંઘા ભાવનું બધું વાપરેલું છે. તો એમાં અત્યારે કાંઈ મળે એમ નથી અને મવા યાર્ડમાં પંદરથી વીસ રૂપિયા ડુંગળી વેચાય છે. અને એ અમારે તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમને કોઈ પણ જાતની સહાય કરે.
સાવરકુંડલા તાલુકાના લગભગ તમામ ગામોમાં કમોસમી અને કમોસમીમાં ભારે વરસાદ ને હિસાબે ડુંગળી, પછી તલ, બાજરી અને આંબાઓના પાકમાં ખૂબ મોટું નુકસાન થયું છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એનું તાત્કાલિક વળતર ચૂકવે.
આપણા તાલુકામાં ઉનાળુ વાવેતરવાળા જે ખારાપાટ વિસ્તારને બાદ કરતા તમામ ગામો, એટલે કે એકસઠ ગ્રામ પંચાયત અને ઓગણસાઠ રેવન્યુ ગામોમાં અત્યારે સર્વે ચાલુ છે. આપણી આગળ સત્યાવીસ ટીમો છે, જેમાં ગ્રામસેવકો અને તલાટી કમ મંત્રીઓ દ્વારા હાલ સર્વેની કામગીરી ચાલુમાં છે.